તો એક ભાઈ એમ કહે કે ભાઈ મારી હારે toson લગાડવા આવો, toson લગાડવા આવો. તો ભાઈ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે એને ભાઈ હરાવવાનો છે ફાઇનલી મિત્રો. તો બ્લોગમાં તમે ખાલી બન્યા રહેજો. એ ભાઈ વાવડીનો થાય છે ને એટલે ભાઈ એને હરાવવો તો પડશે જ. એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો ને. હાલો આપણે હવે જઈએ એના એની બાજુમાં. એટલે મારું ભાઈ મારું ફેવરેટ ટ્રેક્ટર John Deere લઈને નીકળી જવાનું છે. તો હાલો ભાઈ પેલા ચડી જઈએ. પછી મિત્રો ટ્રેક્ટર સ્ટાર્ટ કરીને આપણે જવાનું છે ફટાફટ એ લોકેશન ઉપર. હવે લોકેશન આપેલું છે એટલે ફટાફટ આપણે એના નીકળી જઈએ. એટલે બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આજે તો એને કોણ જીતશે ને કોણ હારશે એ તો આજ ફેસલો થઈ જ જાય. એટલે તમે બ્લોગ પૂરો જોજો મિત્રો, એટલે તમને ખબર પડી જાય. હાલો ભાઈ ફટાફટ નીકળીએ, મોડું નથી કરવું. ને એનું ભાઈ ટ્રેક્ટર આમ પડ્યું હશે એટલે આપણે એની જગ્યાએ જવાનું છે. કેદીનો ભાઈ મારી પાસે લાગી ભાઈ તું મારે હારે નહીં હાલે નહીં હાલે, આજને દેખાડી દેવાનું છે. એટલે તમે બ્લોગમાં બનાવી રહેજો. હાલો જઈએ આપણે. પછી તો મિત્રો આપણે નીચે ઉતરીને ભાઈ પડખે આપણે મુલાકાત કરવા જવાની છે. એટલે આપણે ફટાફટ કોણ જીતશે ને કોણ હારશે એનો ફેસલો થઈ જ જાય આગળ. હાલો એની બાજુમાં જઈએ આપણે. હું કહીશ ક્યાં ટ્રેક્ટર લગાડવાનું છે આપણું John Deere, એટલે પૂછીએ એને. તો ભાઈ હું કહો ભાઈ તમે હારશો કે જીતશો?
એ તો ભાઈ જીતી તો હું જો ભાઈ, તારાથી થાય જોઈ લેજે ભાઈ, કોણ જીતશે ને કોણ હારશે એ તો હું જ જીતી ભાઈ. એટલે તું ખાલી લેજે ખાલી. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. મારું સૌરાષ્ટ્ર ટ્રેક્ટર જીતશે કે આ જીતશે કોમેન્ટ કરી દેજો.
હાલ તો તારું ટ્રેક્ટર સાઈડમાં રાખ. તો ફાઇનલી મિત્રો આપણા બે ટ્રેક્ટર ભાઈ લાઈનમાં લગાડી દીધા અને હાકડીએથી બાંધી દીધા છે. તો બ્લોગમાં તમે બન્યા રહેજો ને ભાઈ કોણ જીતશે ને કોણ હારશે તો આજ ફેસલો થઈ જ જાય. એટલે તમે ખાલી બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. તો આપણું John Deere tractor જ જીતશે. હાલો ભાઈ ચાલુ કરીએ આપણે. મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ ને. હાલો ભાઈ એક બે ને ત્રણ ને સ્ટાર્ટ. હાલ ભાઈ હાલ હાલ John Deere હાલ, બે તો જાઓ બાકી બાવરિયામાં ગા. John Deere જીતે ઓ ભાઈ John Deere. હાલ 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 હાલ. ओ नो, कहते कहते लोग आते हैं हमारे पास toson करने के लिए। देख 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 तेरी।
અરે ભાઈ ઊભું રાખ, ઊભું રાખ ભાઈ, મારું આખું ટ્રેક્ટર ફરવા લાગ્યું છે ભાઈ. ઊભું રાખ દે, ઊભું રાખ દે ભાઈ, ઊભું રાખ દે, ખોટું નકામું બાંધવાનું થઈ જાય આગળ. ભાઈ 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 ફરીથી ફરીથી કરીએ ભાઈ. ભાઈ ભાઈ ઊભો રાખ દે ભાઈ, તું તો કોઈ વાતે સમજતો નથી ભાઈ.
કેટલા ત્રણ ટ્રેક્ટર આવે તોય બાકી આ John Deere હારે તો આવે જ નહીં હો ભાઈ. ઉડે તો જ આ ભાઈ. હારી જો કે બેલ ભાઈ, હારી જો કે જીતી જો ભાઈ. હું જીતો કે તું જીતો બેલ કઈ ભાઈ ફાકા જીતતો એને જોઈ લે ભાઈ તું આજ. હવે તારે પાછળ બે ટ્રેક્ટર કદાચ જેસીબી લગાડવું ને તો લગાડ દે. ઉડે તો જ આ વેલો ભાઈ, ઉડે ઉડે તો જ આ. હાટ ભાઈ હાલ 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 હાલ. હું થોડો આવે તો ખાલી પટાવાના હોય છોકરા.
અરે ભાઈ હું હારી ગયો ભાઈ, બસ લે બસ લે ભાઈ, હું હારી ગયો. ખોટું હું કહું ભાઈ, હું હારી ગયો, હારી ગયો ભાઈ, હારી ગયો. બંધ કરી દે, બંધ કરી દે ભાઈ, બંધ કરી દે. હારી ગયો ભાઈ, હારી ગયો ભાઈ, ભાઈ ભાઈ હારી ગયો.
કેમ ચડાવી દીધું ને માથે? હવે કોઈ દી toson લગાડવાનું ભાઈ હમું નહીં આવતો ભાઈ, નકર મમરા ભરાઈ જાય.
નહીં ભાઈ, જવા દે, જવા દે, બંધ કરી દે, બંધ કરી દે, જવા દે ભાઈ. હવે કોઈ દી toson લગાડવા નહીં આવું બસ. તું તારે હારી ગયો ભાઈ, હું હારી ગયો ભાઈ.
પછી તો મિત્રો એને હરવીને હું આવી ગયો મારા મસ્ત મજાના લોકેશન ઉપર અને અહીંયા ભાઈ આપણે ઊંચું ટ્રેક્ટર કરવાનું છે. આ ઉડે તો જ આ જોઈ લો ભાઈ, જોજો વિડીયોમાં બન્યા રહેજો. હવે હવે જ મજા આવશે જોવાની. કેમ ભાઈ? જો ભાઈ, હવે તો ટ્રેક્ટરની સકડી ફેરવવાની છે આપણે. જો ભાઈ ફર્યા તો જ હો. આ ભાઈ જોજો જોજો ભાઈ, એક ગાઈસ ગાઈસ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હજી ભાઈ આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો. એટલે ભાઈ ફરે તો કેમ બાકી કોમેન્ટ કરી દો. તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો કરીને ભાઈ હું ચડી ગયો છે ભાઈ ટ્રેક્ટરની માથે ભાઈ, જોઈ લો ભાઈ. હાલો, એ બાને એક સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, વિડીયો શેર કરી નાખો ભાઈ. જો ભાઈ, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. હાલો, હવે નીકળીએ, હેઠે ઉતરી જઈએ.